સ્વતંત્ર દિવસ એટલે કે પ્રજાસત્તાક દિવસ, એટલે કે બંધારણ લાગુ થવાનો આજે દિવસ છે 26મી જાન્યુઆરી. એ દિવસે એની સંધ્યાએ જે પ્રકારનું બેફામ નિવેદન આવી રહ્યું છે, અનામત વિરોધી નિવેદન આવી રહ્યું છે, એ ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતા આગેવાન એમ કહી રહ્યા છે કે અનામત એ માત્ર ને માત્ર વોટ બેંક લેવા માટે ઉપયોગ કરવામાં આવે છે, અનામત એ માથાનો દુખાવો બની ગયું છે. ત્યારે હું કહેવા માગું છું કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ 30 વર્ષમાં એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી આ તમામ લોકોને અનામત ન મળે એના માટેના પ્રયત્નો કરતી રહી, હથકંડાઓ અપનાવતી રહી. સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં પણ ખૂબ હથકંડાઓ અપનાવ્યા, 27% અનામત ન મળે એના માટેની કામગીરી કરતી રહી, પણ છેવટે બંધારણનો વિજય થયો, લોકોનો વિજય થયો અને આજે સ્થાનિક સ્વરાજ ચૂંટણીઓ એ 27% અનામત સાથે લાગુ થઈ રહી છે. ત્યારે આજે જે પ્રકારે બેન એમ કહી રહ્યા છે કે અનામત એ માથાનો દુખાવો બની છે, તો એ સ્પષ્ટ એમના જે મનમાં હતું, જે એમના હૈયામાં હતું એ હોઠે આવ્યું છે. અને અનામત વિરોધી જે વાત આરએસએસ અને બીજેપી ઘણા વર્ષોથી કહે છે એ આજે રજૂ થઈ છે, પ્રસ્તુત થઈ છે, લોકોની વચ્ચે આવી છે. ભારતીય જનતા પાર્ટીનો અનામત વિરોધી ચાલ ચલણ અને ચહેરો એ લોકોની વચ્ચે ખુલ્લો પડી ગયો છે. વારંવાર કોંગ્રેસ પક્ષ કહેતું આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને અનામત ખતમ કરવામાં રસ છે, એ રેગ્યુલર ભરતીઓ નહીં કરવાની, કોન્ટ્રાક્ચ્યુઅલ આઉટસોર્સિંગના નેજા હેઠળ એ ભરતી કરવાની, એટલે અનામત લોકોને ન મળે, શિષ્યવૃત્તિ બંધ કરી દેવાની, એસસી, એસટી, ઓબીસીના શિષ્યવૃત્તિમાં બંધ કરી દેવાના, એમને આપવાનું ફંડ ઓછું કરી દેવાનું, એમ નિત નવા હથકંડાઓ કરીને અનામત ખતમ કરવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 30 વર્ષમાં કરી રહી છે. એનું જ ઉદાહરણ અને એની જ વાત આજે એ બનાસકાંઠાના ભાભોરના જાહેર મંચથી કહેવામાં આવી છે. ખૂબ દુર્ભાગ્યપૂર્ણ બાબત કહેવાય અને લોકો આજે જાણી ગયા છે કે ભારતીય જનતા પાર્ટીનો અનામત વિરોધી ચહેરો આજે ખુલ્લો પડી ગયો છે.